વલસાડ જિલ્લામાં રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે તેજસ્વીની પંચાયતનું આયોજન કરાયું હતું. વલસાડ કલેક્ટર કચેરીની અધ્યક્ષતામાં તેજસ્વીની પંચાયતમાં જિલ્લાની પ્રતિભાશાળી બાળકીઓ ઉપસ્થિત રહીને વર્તમાન સમયમાં બાળકીઓની સુરક્ષા, પોષણ, શિક્ષણ, આરોગ્ય સહિતના વિવિધ ક્ષેત્રોની પરિસ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવી. વલસાડમાં બાળ પંચાયત જેવો માહોલ સર્જાયો છે. બાળકો જ પોતાના વિચારો રજૂ કર્યા હતા અને વલસાડ જિલ્લા કલેક્ટર સભાગૃહમાં તેજસ્વી જિલ્લા પંચાયતના આયોજનમાં વલસાડ જિલ્લાની પ્રતિભાશાળી દીકરીઓ સહિત વલસાડ જિલ્લા કલેક્ટર શ્રી પ્રા અગ્રે, વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા, વલસાડ જિલ્લા વિકાસ અધિકારી મનીષ ગુરવાણી ઉપસ્થિત રહ્યા હતા અને વિશેષમાં વાલી દીકરી મંજૂરી હુકમથી દીકરી વધાવવાની કીટ પણ પ્રતિભાશાળી દીકરીઓ દ્વારા આપવામાં આવી હતી અને તેજસ્વીની જિલ્લા પંચાયતમાં દીકરીઓ દ્વારા ચલાવવામાં આવેલ પંચાયતમાં અનેરો માહોલ જોવા મળ્યો.
સામાજિક સમસ્યાઓ નહિવત રહેશે ત્યારે જ એક ઉમદી સમાજની રચના થશે. તો આ તબક્કે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, પત્રકાર મિત્રો તેમજ જિલ્લા પંચાયતના સામાન્ય સભા માટે ઉપસ્થિત તમામ દીકરીઓને હું આપ સૌનું આ કાર્યક્રમ વિધાનસભા ગૃહ ખાતે ચોવીસ જાન્યુઆરીએ તેજસ્વીની વિધાનસભાનું તથા જિલ્લા કક્ષાએ તેજસ્વીની જિલ્લા પંચાયતનું આયોજન.
એક તૃતીયાંશ સીટમાં એસસી અને એસટી સમુદાયની મહિલાઓ માટે અનામત થઈ જશે. આ અનામત રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં અલગ અલગ ક્ષેત્રોમાં રોટેશન પ્રક્રિયા મુજબ ફાળવવામાં આવશે.
માનનીય મહિલા અને બાળ વિકાસ મંત્રીશ્રીના માર્ગદર્શનમાં વલસાડ જિલ્લામાં તેજસ્વીની જિલ્લા પંચાયતનું ઓર્ગેનાઇઝેશન થયું હતું મહિલા બાળ વિકાસ અધિકારીની કચેરી તરફથી, જેમાં જિલ્લા પંચાયતના અડત્રીસ મેમ્બર, વિવિધ સમિતિના ચેરમેન, એમાં જિલ્લા પંચાયતના સામાન્ય સભાનું, દીકરી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી, જેમાં મહિલા પુરુષ સમાનતા, આરોગ્ય અને પોષણ, એના સાથે જ દીકરીઓને કેવી રીતે આર્થિક રીતે પગભર બનાવાય, આ બધા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. આ ચર્ચાના અંતે એ ધ્યાન પર આવ્યું કે દીકરીઓના હાથમાં જ્યારે પણ કમાન આપવામાં આવે છે એ સક્સેસફુલી આ કાર્યક્રમને આગળ લઈ જઈ શકશે. એના સાથે જ આ જે ડેમો સામાન્ય સભા હતી, આ રીતથી જ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે, આ રીતની પણ એક અભિપ્રાય મેળવવામાં આવ્યો હતો.